જય માતાજી મિત્રો, બધાને હર હર મહાદેવ ને I hope કે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો મિત્રો, આજે અમે જઈએ છીએ માનગઢ. તો તમને પણ ત્યાંનું કેવું છે બધું બતાવીશ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને બધાને હર હર મહાદેવ. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો જોવા માટે.
તો મિત્રો, જેમ કે મેં તમને પહેલાં જ કીધું કે અમે માનગઢ જઈ રહ્યા છીએ. તો મિત્રો, માનગઢની વાત કરું તો માનગઢ ગુજરાતના મહીસાગર જિલ્લાથી સંતરામપુર થઈને માનગઢ જવાય છે. તો મિત્રો, આ છે સંતરામપુર, તમે જોઈ શકો છો. તો અમે સંતરામપુર આવી ગયા હતા અને અહીંથી જઈશું અમે માનગઢ. તો મિત્રો, ફાઇનલી અમે માનગઢમાં પહોંચી ગયા છીએ અને મિત્રો, માનગઢમાં આજુબાજુ બધી જ જગ્યાએ લીલોતરી છે અને ડુંગરા પણ છે. તો મિત્રો, માનગઢ એ એક શહીદ સ્મૃતિ વન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચાલો તમને પણ અંદર જઈને બતાવું કેવું છે ત્યાંનું.
હેલો ગાઈઝ, ફાઇનલી અમે માનગઢ આવી ગયા. તો માનગઢમાં કેવું છે તો તમને પણ બતાવશું, તો કન્ટિન્યુ રહેજો. તમે બસ એ જ કરવા આવો શું અહીંયા? આ my bro પિન ત્રણે ત્રણ નંગ હે. આ બાજુ જોવા દો. એટલું મસ્ત છે ને. ભારત માતા ગાયત્રી શક્તિપીઠ માનગઢ ધામ ગુજરાત.
હું આવી હતી ને એ વખતે આ ખુલ્લું હતું એકદમ. આદિવાસી ટ્રસ્ટ ખેડપા. બોલો, વિડીયો જ ઉતારું છું મેં. કેટલું મસ્ત છે અહીંયાનું ને વ્યૂ. માનગઢમાં કંઈક આવું છે એમ. આદિવાસી જે મેળો ભરાય આદિવાસીનો જે માનગઢમાં, એ અહીંયા ભરાય છે. અહીંયા કંઈક મસ્ત છે જો.
તો મિત્રો, માનગઢ એ ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર આવેલું છે અને મિત્રો, અહીંયા બધા જ આદિવાસી લોકો વસવાટ કરે છે.
મસ્ત લાગે ને. પેલું લે કિલ્લા જેવું કંઈક, શું કહેવાય એ છે? શું કહેવાય, શું કહેવાય, શું કહેવાય પપ્પા?
અંગ્રેજો ને આપણે હિન્દુમાં ઝઘડો બાજ હતો.
હા.
એ પેલી બાજુ છે માનગઢની અંદર. હા, વિડીયો ઉતારી લીધો.
મસ્ત લાગે ને, ફોટા પાડવા અહીંયા.
ये क्या आसो पाला वैसा कैसा है?
ऐसे ही होता है हमारे उधर, ऐसा ही होता है।
Hello guys.
Hi guys, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. આ બેવડા મારા ભાઈ.
बेवड़ा अपन कब दारू पिए थे?
આજે તો થોડું ફેરવી લે હડેલો.
ના, કોપીરાઇટ આવી જાય.
હવે સાચી વાત નહીં, કોપીરાઇટ આવી જાય તો શું કરીએ?
કોપીરાઇટ આવી જાય.
આ બી હારા પોતા આવે એના કરે. कुछ बोल दो, कुछ थोड़ा सा बोल दो. તું એને જાત્રે જા પપ્પા ભેગો ઉપર આવતા હતો ને માર ભેગો નગર ધોઈ નાખે. હા, આના જ નહીં ડર. જો પેલો ફોન પડે મસ્ત. સર સર એક પોઝ.
મારે મિત્રો, કંઈક આવું છે માનગઢમાં ફરવાનું મસ્ત. જોઈ શકો છો, લોકેશન પણ મસ્ત છે અહીંયા.
તો મિત્રો, માનગઢમાં શ્રી ગોવિંદ ગુરુ છે, તેમને માનગઢના વિસ્તારના આદિવાસી લોકો તેમને ગુરુ ગણવામાં આવે છે. અને મિત્રો, માનગઢમાં તેમની યાદમાં તૈયાર કરવામાં આવ્યું છે સ્મૃતિવન. તો મિત્રો, સ્મૃતિવનમાં બિલીવન અને તુલસીવન અને કમળકુંડ તૈયાર કરવામાં આવ્યા છે. તો મિત્રો, કમળકુંડ તમને બતાવું, ચાલો. તો મિત્રો, આ છે કમળકુંડ. તો જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે કમળકુંડ.
કમળકુંડે પણ કમળ કમળ જ નથી. પહેલાથી જ દોસ્તાર હે, નવા નવા નહીં, પહેલાથી. અહીંયા તો કઈ નહીં હોય. ના, હું યુટ્યુબમાં મેલું.
યુટ્યુબ પર થોડે હાથ.
હવે દોસ્તાર કમળ કુંડે પણ કમળ જ નથી.
આ કયું ગામનું નામ હું?
માનગઢ. ગામનું નામ યાદ નહીં હોય. ગામમાં આવીને હું આવેલી હું એક વખત.
પેલા મહારાજ
કઈ
બાબા.
આ ના, એ કોકો આની અંદર સારું હે, જૂનું જૂનું વસ્તુ હે બધું આની અંદર.
આમાં ખોલતા ખોલતા થી કાંઈ ખોલો
ના, તાળું મારેલું, કાચ મારીને અમે જોયેલું, થોડું થોડું દેખાય.
કોટથી કોમ થો ને એવું ગાલી મેલ્યો હતા.
એવું છે કમઠા ને બધું કમઠા.
એક રૂમ લઈ લેવાનું અહીંયા.
કોણ હાલતી હોય તમને રૂમ અહીંયા?
આ બધા શેઠી શેઠી નાખી જાય, અહીંયા આવે તો સારું.
એટલે રેવા સારું હે.
તો મિત્રો, માનગઢ કઈ રીતે પ્રખ્યાત છે અને કઈ રીતે શું થયું હતું એ બધું માહિતી આમાં આપેલી છે, તો તમે જોઈ શકો છો મિત્રો, તો જોઈ લેજો. તો મિત્રો, આ ગેટ છે અને અહીંયા ટિકિટ થાય છે અને અહીંયાથી આપણે જવાનું છે સ્મારક જોવા માટે. તો મિત્રો, તમને સવાલ થતો હશે કે સ્મારક એ શું છે? તો મિત્રો, ચાલો તમને પણ બતાવું. તો મિત્રો, આ તમને દેખાઈ રહ્યું છે તેને સ્મારક કહે છે. અને મિત્રો, આ જગ્યાએ આદિવાસીઓ અને ભીલોના મૃત્યુ થયા હતા. તો મિત્રો, આ સ્થળ ઉપર જે ઘટના લાક્ષણિક સ્વરૂપે એક સ્મૃતિ સ્તંભનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે 1913માં સર્જાયો સ્મારક સ્થળ જલિયાવાલા બાગ કરતાં પણ મોટો હત્યાકાંડ સર્જાયો હતો, જેમાં 1500થી પણ વધારે આદિવાસી લોકોના મૃત્યુ થયા હતા મિત્રો, અને જેની યાદમાં સ્મારકનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને મિત્રો, ચારે બાજુથી ઘેરાયેલું માનગઢ અને આજુબાજુ રાજસ્થાન દેખાય છે. તો ચાલો તમને પણ બતાવું. જુઓ, અહીંયા બધું આ રાજસ્થાન જ દેખાય છે મિત્રો, જે ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર પર આવેલું છે સ્મારક, ત્યાંથી આખું રાજસ્થાન દેખાય છે. તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને મારી. અને મળીએ બીજા વ્લોગમાં. વ્લોગ કેવો છે કોમેન્ટ જરૂરથી કરજો. તો આજના માટે આટલું. તો બધાને ટેક કેર, જય માતાજીને, હર હર મહાદેવ.